નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ઉત્તરાખંડના કેદારનાથમાં આજે સવારે એક હેલિકોપ્ટર ક્રેશ થયું છે. આ સમગ્ર ઘટના ગૌરીકુંડ વિસ્તાર પાસે બની હતી. આ દુર્ઘટનામાં હેલિકોપ્ટરમાં સવાર તમામ 7 લોકોના મોત થયા છે. મળતી માહિતી અનુસાર ખરાબ હવામાનના કારણે હેલિકોપ્ટર ક્રેશ થયું હોવાનું સામે આવ્યું છે. વધુ વાત કરીએ તો હેલિકોપ્ટરની ક્રેશની ઘટનાની જાણ થતાં તાત્કાલિક ધોરણે એનડીઆરએફ અને ત્યારે મિત્રો ટીમો ત્યારે ઘટના સ્થળે પહોંચી હતી. જોકે મિત્રો, પ્રાપ્ત થતી વિગતો અનુસાર ખરાબ હવામાનના કારણે બચાવ કાર્યમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. તો મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે હેલિકોપ્ટરના કાટમાળના અવશેષો ઘટના સ્થળે વિખરાયેલા છે. જોકે આ સમગ્ર ઘટના ઘાસ કાપવાની મહિલાઓને પણ ધુમાડો જોયા ત્યારબાદ પ્રકાશમાં આવી હતી અને સૂત્રો પાસે મળતી માહિતી અનુસાર ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાતના યાત્રિકોના મોત નીપજ્યું છે. વધુ આપને એ પણ જણાવી દઈએ કે કેદારનાથમાં ક્રેશ થયેલ હેલિકોપ્ટર તેને આર્યન કંપનીનો હોવાનું છે. ત્યારે મિત્રો, આખી ઘટના ત્યારે સવારે લગભગ 5:30 વાગે બની હતી. આ સમગ્ર ઘટનામાં ત્યારે પાયલટ અને બાળક સહિત કુલ 7 લોકોના મોત નીપજ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.